શ્યામ કુમારના નમસ્કાર. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લીવર બોડીને ડિટોક્સ કરવાનું અને ગ્લુકોઝ બનાવવાનું કામ કરે છે. તે કાર્બોહાઈડ્રેટને તોડીને ગ્લુકોઝનું નિર્માણ કરે છે. લીવર ભોજનને પચાવવામાં પણ મદદ કરે છે. લીવર માનવ શરીરનું મહત્વનું અંગ છે. તે શરીરમાં જમા ગંદકીને બહાર કાઢવાનું કામ કરે છે. લીવર નબળું હોય ત્યારે વ્યક્તિના શરીરમાં અનેક રોગ ઘર કરી જાય છે. સરળ શબ્દોમાં કહીએ તો લીવર બોડીને ડિટોક્સ કરવાનું અને ગ્લુકોઝ બનાવવાનું કામ કરે છે. તે કાર્બોહાઈડ્રેટને તોડીને ગ્લુકોઝનું નિર્માણ કરે છે. લીવર ભોજનને પચાવવામાં પણ મદદ કરે છે. અનહેલ્ધી ડાયટના કારણે આજકાલ મોટાભાગના લોકો ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, હૃદય રોગ અને લીવર સાથે જોડાયેલી બીમારીઓથી પીડાય છે. જાણો એ પાંચ ખરાબ આદતો જે ધીમે ધીમે તમારા લીવરને નુકસાન પહોંચાડી શકે છે. પાણીની કમી. લીવરને યોગ્ય રીતે કામ કરાવવા માટે પૂરતી માત્રામાં પાણીની જરૂર હોય છે. જરૂરી માત્રામાં પાણી ન પીવો તો લીવરની સમસ્યા થઈ શકે છે. આવા સંજોગોમાં લીવરને હેલ્ધી બનાવવા માટે શરીરને હાઇડ્રેટ રાખવાનું ન ભૂલો. પર્યાપ્ત માત્રામાં પાણી પીને વ્યક્તિ લીવરને ઝેરી પદાર્થોના હુમલાથી બચાવી શકે છે. શરીરને ડિટોક્સિફાઈ કરવા માટે પર્યાપ્ત માત્રામાં પાણી પીવો. દારૂનું સેવન. દારૂનું વધુ પડતું સેવન નુકસાનદાયક છે. તેમાં રહેલા શુગર અને કેલરીનું વધુ પ્રમાણ શરીરમાં ફેટ જમા થવાનું કારણ બને છે. શરીરમાં જમા વધારાની ફેટ સિરોસિસને પ્રોત્સાહન આપે છે, જેના કારણે લીવર પર ખરાબ અસર પડે છે. આવા સંજોગોમાં દારૂનું સેવન કરવાથી બચો. મેદસ્વીતા. લીવરને હેલ્ધી રાખવા માટે તમારા વધતા વજનને કંટ્રોલમાં રાખો. જરૂર કરતાં વધુ મેદસ્વી લોકોમાં ફેટી લીવરનો ખતરો રહે છે. આવા સંજોગોમાં તમે વેઇટ લોસ કરીને લીવરની ચરબીને ઘટાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકો છો. Junk food. Junk ફૂડનું સેવન શરીર અને લીવર પર નકારાત્મક પ્રભાવ પાડે છે. તે લીવરને ડાયરેક્ટ પ્રભાવિત કરે છે. જંક ફૂડ અને અનહેલ્ધી ખોરાક લાંબા સમય પચે છે, જેના કારણે લીવર ફેટી થવા લાગે છે. આ જ કારણ છે કે ડોક્ટર લીવરને હેલ્ધી રાખવા માટે જંક ફૂડથી દૂર રહેવાની સલાહ આપે છે. સુસ્ત લાઇફસ્ટાઇલ અને તણાવ. સુસ્ત લાઇફસ્ટાઇલ મેદસ્વીતા સાથે અન્ય રોગનું પણ કારણ બને છે. તેની અસર લીવર પર પણ પડે છે. રૂટીનમાં નિયમિત વ્યાયામ સામેલ કરીને તમે લીવરની કાર્યક્ષમતામાં સુધારો કરી શકો છો. રોજ અડધો કલાક યોગ, પ્રાણાયામ, એક્સરસાઇઝ કરો, મેડિટેશન કરો. તેનાથી સ્ટ્રેસ દૂર રહેશે, કેમ કે વધુ પડતો સ્ટ્રેસ પણ લીવરને પ્રભાવિત કરે છે. પરિવાર સાથે સમય વિતાવો.